On the question of whether there was a conversation or a telephone call between Prime Minister Modi and President Trump, uh, I am not aware of any conversation yesterday.
આ સાંભળ્યા તમે ભારત સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલને. રણધીર જયસ્વાલે હવે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આરોપોનો જવાબ આપતા કહ્યું છે કે બેઉ નેતાઓ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે કોઈ જ ટેલિફોનિક વાતચીત નથી થઈ. આ ઉપરાંત ભારત સરકારના વિદેશ મંત્રાલયે ડોનાલ્ડ ટ્રમ્પના જે આક્ષેપો જે છે તેનો પણ જવાબ આપ્યો છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય અગાઉ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમણે એવું કહી દીધું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મારે ટેલિફોનિક સંવાદ થયો છે ને એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાને એવી બાંયધરી આપી છે કે તેઓ હવે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત બંધ કરી દેશે. આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર તેમના તગલકી નિર્ણયો માટે જાણીતા છે, પરંતુ આ તગલકી નિર્ણય કરતા પણ વધારે તેઓ પોતાના બે જવાબદાર અને બેબાક નિવેદનો માટે જાણીતા છે. થોડાક સમય અગાઉ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં એક પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરતા કહ્યું છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મને આશ્વાસન આપ્યું છે કે તેઓ રશિયા પાસેથી કોઈ પણ પ્રકારનું તેલ એટલે કે ક્રૂડ ઓઇલ હવે નહીં ખરીદે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પની આ ટિપ્પણીઓથી ભારતમાં હોબાળો મચી ગયો. ડોનાલ્ડ ટ્રમ્પની આ ટિપ્પણીને લઈને હવે ભારત સરકારના વિદેશ મંત્રાલય દ્વારા એક સત્તાવાર જવાબ આપવામાં આવ્યો છે કે ભારત તેલ અને ગેસનું પ્રમુખ આયાતકાર છે. અસ્થિર ઉર્જા બજારમાં ભારતીય ગ્રાહકોની સુરક્ષા કરવી તે ભારતની પ્રાથમિકતા છે. અમારી નીતિ સ્થિર કિંમતો અને સુરક્ષિત આપૂર્તિ પર કેન્દ્રિત છે, જેના કારણે અમે ઉર્જા સ્ત્રોતોમાં વિવિધતા લઈને આવ્યા છે. અમેરિકા સાથે ઉર્જા સ્ત્રોતો અંગે સહયોગ લઈને અમારી વાતચીત હજુ ચાલુ છે. આમ ભારત સરકારના વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કહ્યું છે કે કયા દેશમાંથી કયું તેલ, કેટલી પ્રમાણમાં તેલ કે નેચરલ ગેસ કે જે પણ કુદરતી સંપત્તિ કે એને આયાત કરવી તે ભારતનો ભારતનું નક્કી કરવો એ એની સ્ટ્રેટેજિક ઓટોનોમીનો વિષય છે, ભારતનો એકાધિકાર છે. તો હવે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલની પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તેમણે ડોનાલ્ડ ટ્રમ્પ અને પીએમ મોદી વચ્ચે વાતચીતને લઈને સ્પષ્ટતા કરી છે કે ડોનાલ્ડ ટ્રમ્પ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચે કોઈ જ પ્રકારની વાતચીત નથી થઈ. તો આ સાંભળો ભારત સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શું કહ્યું છે.
See, on the issue of energy sourcing, we have made a statement. Uh, this was put out in the morning today. We would request you to look at uh, that particular statement for the questions that you have. On the question of whether there was a conversation or a telephone call between Prime Minister Modi and President Trump, uh, I am not aware of any conversation yesterday.
વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર એમણે યુએસમાં જ્યારે રાષ્ટ્રપતિ પદની જે ચૂંટણીઓ લડી ત્યારે ચૂંટણી પ્રચાર દરમિયાન પણ તેઓ કહેતા હતા કે અંગ્રેજીની ડિક્શનરીમાં જો સૌથી મનપસંદ કોઈ શબ્દ તેમનો હોય તો તે ટેરિફ છે. આ પછી તેઓ રાષ્ટ્રપતિ બની ગયા, વ્હાઇટ હાઉસમાં તેમનું પુનરાગમન થયું અને તેઓ વારંવાર ભારતને કોસતા આવ્યા છે. ભારતને કહે છે કે તે ટેરિફ કિંગ છે, ભારતને કહે છે કે ભારત દુનિયામાં સૌથી હાઈએસ્ટ ટેરિફ લગાવતો લગાવ જે દેશો ટેરિફ લગાવનારા દેશોમાંનો એક દેશ છે. તો હવે તેને લઈને ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય અગાઉ આપણી પર પચાસ ટકા જેટલો ટેરિફ લગાવી દીધો છે અને એમાં વધારાનો પચીસ ટકા જેટલો ટેરિફ અમેરિકાએ ભારત પર એટલે લગાવ્યો છે કેમ કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની આયાત કરી રહ્યું છે. ત્યારે ઓગસ્ટના અંતમાં ભારત સરકારે સ્પષ્ટ જવાબ આપ્યો હતો કે ભારત પાસે સ્ટ્રેટેજિક ઓટોનોમી છે, ભારત એકાધિકાર છે કે કઈ જગ્યાએથી તેણે પોતાના ક્રૂડ ઓઇલનું આયાત કરવું. કોઈ પણ વિશ્વના કોઈ પણ દેશની કોઈ પણ એવી સત્તા નથી કે જે ભારતને કહે કે તમે અહીંથી ક્રૂડ ઓઇલની આયાત કરો કે તમે બીજેથી ક્રૂડ ઓઇલની આયાત કરો. એ એ સિવાય ભારત સરકારે પશ્ચિમી દેશો અને અમેરિકા જે છે તેમનું બેવડું વલણ પણ ઉઘાડું પાડ્યું છે. પશ્ચિમી દેશો અને અમેરિકા રશિયન માલ સામાનની પોતાના ત્યાં આયાત કરે છે, જેમ કે અમેરિકા પોતાના ત્યાં રશિયન ફર્ટિલાઇઝર છે તેની આયાત કરે છે. પશ્ચિમી દેશો તો આજે પણ રશિયા પાસેથી નેચરલ ગેસ ખરીદે છે. તો તેઓ પોતાની પર તો ક્યારે આ પોતાના બેવડા વલણ વિશે વિચારતા નથી. ઉપરાંત ચાઇના રશિયન ક્રૂડ ઓઇલનું સૌથી મોટું આયાતકાર છે, તેમ છતાં પણ અમેરિકાએ ચાઇના પર એટલું હાર્શ વર્તન કર્યું નથી. તો ભારત સાથે જ કેમ આવો વ્યવહાર? તો તેને લઈને ભારત સરકારે હવે પોતાનું એક વલણ સ્પષ્ટ રીતે અપનાવ્યું છે, તે છે સ્ટ્રેટેજિક ઓટોનોમી. અને હવે ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર ભારત સરકાર પર પ્રેશર બનાવવા માટે આવા બે જવાબદારી ભર્યા નિવેદનો વ્હાઇટ હાઉસમાં અને અમેરિકામાં ઠેર ઠેર આપતા રહે છે. તો ડોનાલ્ડ ટ્રમ્પના આ નિવેદનોને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.